આ બેન અમારે શું કરે છે? જો, વાટા પ્લાસ્ટર.
વાટા પ્લાસ્ટર.
વાટા પ્લાસ્ટર. તો ધોળી છો, ખોટું વાટા પ્લાસ્ટર કે.
દાદા કઈ ન જવા દે કે બહુ જોરથી બોલે છે એમ.
હા, એમ જ હોવું.
કોઈ દી ખીજાણા નથી. કે ધીમે બોલો એમ.
ખીજાય નહીં. એમ જ હોવું જોઈએ ને.
છોકરા રાયડું નાખતા તને ખબર હોય, ક્યારેક તો બોલવું પડે ને.
તો પછી.
અને કુકરમાં અમારે સીટી જો સારું છે.
એ ધીમો ગેસ છે ને.
આનો અવાજ બહુ આવે, ટોપી પહેરાવી દીધી જો.
એવું નથી.
બધાને ટોપી જ પહેરાવાની.
આરાધના બેન કામ હા, આરાધનાને ટોપી પહેરાવવામાં પહેલો નંબર છે. તો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. કાલે બ્લોગ નહોતા બનાવ્યો કે કારણ કે આપણે પ્લોટે થોડુંક કામકાજ હતું, ઓલું બધું સાફ કરાવવાનું હતું, એટલે આખો દિવસ અમારે એમાં ગયો હતો, એટલે આપણે બ્લોગ નથી બનાવ્યો કે હવે પાછા કન્ટિન્યુ આવવા મળશે અને ધીમે ધીમે જો આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને અમારે દવુભાઈ ને મેડમ જો એ બેસી ગયા છે.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જશો. અને કેટલા વાગી ગયા છે જો?
અત્યારે વાગી ગયા છે બપોરનો 1.
હમ અને આના મમ્મી ગયા છે હળદર ને બંસી બે હારી ગયા છે હળદર ને ધાણા જીરું દળાવા.
એટલે છોકરો અમને એટલે ભાઈને અમારે રાખવા પડશે.
ભાઈને તડકાનું વાય થાવું હતું. ભાઈને અમારે રાખવા પડે. જો તો બધાને હાય કરી દીધો.
આવડે? નથી.
હાય કરી દેતો. આમ જો એમ કે દવું કઈ ગયો એમ કે હો જો તો. એટલે જો આરાધના બેન રસોઈ બનાવે છે, એટલે બની જાય એટલે તમને જમવા બેહાડી દઉં હો.
બરાબર.
અને આ રહેતો નથી અત્યારે, કવરાવે છે.
સરસ, એને હાસુ એટલે ઘણું થઈ ગયું. તો દવુભાઈને એની મમ્મી મૂકતા ગયા છે, એટલે મેડમ અમારે હાસવે છે. અને આરાધના બેનને આ રસોઈમાં વારો આવી ગયો છે. કેમ બેન, તારો વારો આજ આવી ગયો ને?
હમ.
સારું રે, તારા હાથનું હોય એટલે મને ખાવાની મજા આવશે.
તો પછી.
અને કુકરમાં અમારે સીટી જો સારું છે.
એ ધીમો ગેસ છે ને.
આનો અવાજ બહુ આવે, ટોપી પહેરાવી દીધી જો.
એવું નથી.
આરાધના બેન કામ હા, આરાધનાને ટોપી પહેરાવવામાં
બધાને ટોપી જ પહેરાવાની.
લે, આઈસ્ક્રીમ આવી ગયું.
પહેલો નંબર છે. અને આ દવુભાઈ હાટું જો અમારે બેન આઈસ્ક્રીમ લઈ આવ્યા છે.
આઈસ્ક્રીમ. અરે વાહ, તો ફ્રીજમાં મૂકી દો ને.
જોવા દે તો કેવું છે?
નથી ખાવા, હાલો.
અરે વાહ, જો મસ્ત મસ્ત ice cream, Vanilla ice cream છે.
મસ્તીનું છે જો, વેનીલા છે, vanilla. અરે નથી ખાવું, મૂકી દે ફ્રીજમાં જા.
લે, હું ખાઈ જાઉં.
પછી ખાઈ જાય.
પછી ખાવું ને
હું ખાઈ જાઉં.
દવું ખાવું છે તારે?
તને મોબાઈલ જોતો
હે, આઈસ્ક્રીમ ખાવું છે?
ખાવું છે?
આ ભાઈ મૂડમાં નથી એવું લાગે છે.
જવું આમ જો.
તો હાલો, હવે રસોઈ બસોઈ બની જાય પછી આપણે પહેલાં જમી લઈ અને પછીનું જે કામકાજ છે એ તમને આગળ વિડીયોમાં બતાવીશું. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, અત્યારે જો મેડમે જમવાનું બપોરાનું તૈયાર કરી દીધું છે. આજે બનાવ્યું છે ગવારનું શાક છે, ભીંડાની સબ્જી છે અને આ ગુંદાનું અથાણું છે, ખીચડી. અને અમારે ભાઈ જો શું લાવ્યો એ?
હાલો જેમ્સ ખાવા કીધું. એ ઘણું ગયું કે હાલો જેમ્સ ખાવા, સોરી.
જેમ્સ છે. તો ભાઈ જો જેમ્સ લઈ આવ્યો છે અને દીદુબેન બેસી ગયા છે અને આરાધના બેન બેસી ગયા છે.
તમારે ખાવી?
એ શું છે?
દઉં હું?
હા, દઉં જેમ્સ. તો દવુભાઈને તો બધું બહારનું જ ખાવાનું છે. તો આપણે હવે જમી લઈએ, કારણ કે બહુ ભૂખ લાગી છે. તો હાલો બધા તમે જમવા. અત્યારે જો આપણે દુકાનેથી આવી ગયા છીએ, તમને દર્શન કરાવી દો પેલા માતાજીના. જય માતાજી, બધાને રક્ષા કરજો. અને દવુભાઈ આવી ગયા છે. દવુભાઈ, જે જે કરી લીધું તો કરી લીધું. તું ક્યાં જાશો અત્યારે?
હા, મેડમ કરે છે કામ.
તો કામ કામ જ કરતા હોય ને.
કેમ બળ પડે?
બળ ન પડે, ગરમી થઈ ગઈ હોય.
ગરમી તો છે જ બહુ.
કેમ તો મોડા આવ્યા?
મોઢું લાવવું પડે ને.
કેમ?
કામ હોય તો મોઢા આવી. દવું કઈ બાજુ તા દવાઈઓ ભાઈ અમારે બધી આટો મસાલા દળાઈ આવે છે આજ બધે.
અમારે જો મસાલા દળાઈ ગયા સાઈઝ તો. દેખો,
હમણાં પૈસા નીકળ્યા વાપર્યા કરે છે.
આ વરસ દીનું હોય એટલે કરવું જ પડે ને. જો હળદર આવી ગયું છે દળાવીને, પછી ધાણા જીરું આવી ગયું છે ને આમાં મરચું તો કેટલું છે, કેટલું છે?
બરાબર. આમાં મરચું છે, મરચું તો હોય જ ને. કેટલું? 15 કિલો. મને ખબર પડી જાય તરત, જોઈ તરત.
હવે બાપા જો બે મરચાં દળાઈ ગયા છે, હવે બધું ભરવાનું છે.
તો આપણે મસાલાનું કામકાજ બધું પતી ગયું છે અને હવે કંઈ બાકી નથી ને?
બાકી તો હોય થોડું ઘણું.
હવે પાછા પૈસા પૈસા ન કરો.
કેમ એવું થોડું હાલે?
હવે બધું પૂરું થઈ ગયું. ખોટી ગયા હોય ને.
તો દેવા પડે ને, તોય ખૂટી ગયા તો દેવા પડશે.
દેવા પડે એમ ન હાલે.
તો પૈસા વગર અત્યારે હલાતું જ નથી, પૈસા તો જોઈશે જ.
તો મિત્રો એવું બધું છે. આવતા હોય તો જો આવું બધું હાલ્યા કરે. તમારે કેમ હાલે છે? આવતા હજી અંદર આવી ત્યાં તો ઓલું લાવો ને આ લાવો ને તે લાવો ને. મરચાંનું સિઝન આવે, બધું બધું ઓલું વયું જાય તો સારું કા?
એ તો પણ વરદીનું હોય તો કરવું જ પડે ને. અત્યારે સિઝનમાં બધું મળતું હોય ને તો કરી લેવાનું સ્ટોકમાં, પછી આખું વરસ ઉપાધિ ન હોય ને.
પછી તું માગીશ જ નહીં ને કા?
તો તમારે એક કામ કરો ને, તમારે બધી વસ્તુ નાખી દેવાની ઘરમાં. કરિયાણું કેમ નાખી દો મહિનાનું, એમ શાકભાજી રોજ લઈ દેવાનું, એટલે મારે પૈસા જ ન માગવા પડે.
એટલે પછી તારે ઉપાધિ નહીં કા લેવા જવાની.
મારે ઉપાધિ જ નહીં, મારે ક્યાં લેવા જાવ? પૈસા તો તમારે ભાઈ માગવાના, એટલે માગવાના જ નહીં. તમે લાવી દો એ શાક જ બનાવવાનું.
બરાબર.
મારે સારું કેવા તો થાય મારે કે તમે લાવ્યા એ મેં બનાવ્યું.
સારું સારું.
સાચી વાત ને?
જમવાની કેટલી વાર છે?
અમે જમી લીધું તમારા વાટે વાટે તો જો વાસણ બધું ભેગું કરી લીધું, ઘડીક ખાવ પછી ઉટકી છો.
તો હવે કાઢો, આપણે જમી લઈએ. સરસ. તો એવું બધું છે મિત્રો. હવે આપણે જમી લઈએ, કારણ કે આમ બહાર ગયા હતા એટલે મારે થોડુંક કામથી બહાર ગયો હતો એટલે થોડુંક મોડું થઈ ગયું. આ લોકોએ બધે જમી લીધું છે અને આપણે હવે જમી લઈએ. તો અત્યારે જો રાતના 11 વાગી ગયા છે તોય અમારે આ બેન હજી તો કોફી બનાવવાનું ચાલુ કર્યું છે.
ગેસ ધીમો રાખ.
કા શું બનાવી છે?
કોફી કઈ રીતના બતાવે બનાવે જો.
આ કોલ્ડ કોફી બનાવે છે બેન. અને આ બેન અહીંયા શું કરે છે?
આમે જો, આમે જો
તું શું કહેશો?
દૂધ ગરમ કરે છે.
આ દૂધ ગરમ કરે છે. આ દૂધ બૂધ ગરમ કરો ને 11 વાગે ને પછી સૂઈ જવાય.
આપણા કોફી બધું બનાવી લે તો બધું મૂકીને હોય ને.
હમણાં દાદા અમારે ઘરે નથી ને, મુંબઈ ગયા છે ને, એટલે છોકરા કોઈ હારતા જ નથી, મને કોઈ હારતું જ નથી. એટલે કાલે દાદા આવવાના છે, આજે બેસી ગયા છે ગાડીમાં, તો કાલે આવી જાય પછી બધાને શાંતિ થઈ જાય.
હા, અવાજ બોલ્યો ને.
અને આ બેન અમારે શું કરે છે? વાટા પ્લાસ્ટર.
વાટા પ્લાસ્ટર નથી હો, હા.
વાટા પ્લાસ્ટર. તો ધોળી છો, ખોટું વાટા પ્લાસ્ટર કે છે.
એ ફેસ ને ટ્રીટમેન્ટ કરવી પડે.
તારે નથી કરવાના?
નહીં, આપણા છે એ બહુ સારું છે. આપણે ખાલી સવાર ના એટલી વાર
ઠીક.
ત્યાં કઈ નથી ઓલું નથી કઈ.
એકવાર મોઢું ધોવાનું હોય, એ આનથી કાંઈ ન થાય, મલાઈ અને ઓલો ચણાનો લોટ અને હળદર જ હોય, એ તો બહુ સારું.
ઠીક, મેં તો કીધું તારે કરવાના.
ના ના, આપણે કાંઈ કારીગરી
આજ બરો બધે છોકરાઓને બધે એને મમ્મી ને બધે ઓલી રૂમમાં મારીને બધે બેઠા છે, બધે આયા જ છે.
હા, હું છે આજનો દી બધા બે છે, કાલ કોઈ નહીં દેખાય.
હા, દાદા કાલે આવી જાય ને એટલે બધે પોતપોતાના ઘરે.
છોકરા આવે.
હા, છોકરાઓ આવે છે, બાકી કોઈ નહીં છે.
સંગીતા તો બસ નો વારા ઘડિયા ના, બે દી હેઠે છે, મજા કરે બધા.
મોજ કરે કા?
હેઠે પણ મજા આવે.
રાયડું નખાય ને દાદા નથી તે.
રાયડું નખાય, ખુલ્લેથી બોલાય. એમ દાદા કઈ ના ન પડે, પણ એમ એ દી છોકરાઓ ધીમે બોલો.
તો એવું બધું છે મિત્રો, આજે બધે ભલે મજા કરી લેતા, કાલે દાદા આવે એટલે હસલ નહીં થાય, બધે સાના મના બેહી રહેવાના છે.
એ તો ભાઈ મોટાનું તો થોડુંક રાખવું પડે.
રાખવું જ પડે ને, નકર વારો પડી જાય.
તમે નો કયો તો એમ રાખ્યો, નકર તમે આખો દી ક્યાં જોવાના છીએ?
વડીલોને માન આપવું એ આપણું
અમારે બાપા હોય ને અમારે દાદા કઈ ન જવા દે કે બહુ જોરથી બોલે છે એમ.
હા, એમ જ ખીજાય નહીં.
કોઈ દી ખીજાણા નથી કે ધીમે બોલો એમ.
એમ જ હોવું જોઈએ ને.
છોકરા રાયડું નાખતા તને ખબર હોય, ક્યારેક તો બોલવું પડે ને તાણીને. ને હવે છે ને આપણા વિડીયો એન્ડ કરવાનો છે. હે ને?
કેમ કે 12 વાગવા આવ્યા છે હવે.
તો હવે તો વાગે, આપણે ઢીલ રાખે તો બધુંય થાય હો ને.
તો મિત્રો એવું બધું છે, અમે હમણાં કામમાં બહુ પડી ગયા છીએ, કારણ કે ઓલું મકાનનું કામ ચાલુ કરવાનું છે ને, એટલે થોડુંક વીડિયામાં તો એવું રહેવાનું છે, કારણ કે ત્યાં જઈ દુકાને કામ કરી બધું કરી તો સાંજે આવીને થાકી જઈએ છીએ, એટલે વિડીયો બનાવવાનો ટાઈમ જ નથી રહેતો. તો એ ધીમે ધીમે કટકા કટકા લઈને બનાવી નાખી છે. તો આજનો વિડીયો એ આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.